જુનાગઢમાં અંબાજી અને ભવનાથ નો મંદિરનો વિવાદ હજુ તો સમ્યો નથી ત્યાં સત્તાધાર ની જગ્યાના આક્ષેપો લગાવ્યા છે ચાવડા એ મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે જેમાં મહંત દ્વારા ગેરકાયદે કરોડો રૂપિયાના વ્યવહાર અને સત્તાધારમાં જ રહેતી મહિલા અને વિજય બાપુ વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને લગ્ન કરી લીધા હોવાના પણ ગંભીર આક્ષેપો લાગ્યા છે આ બાબતે મહંત તમામ પાયા વિહોણા ગણાવ્યા છે અને કહ્યું છે કે સમય આવતા અમે જવાબ આપીશું બીજી તરફ આ સમગ્ર મામલે હવે વિવાદ વધતો જઈ રહ્યો છે ત્યારે સત્તાધાર મહંત પર લાગેલા આક્ષેપોના પડઘા સુરતમાં પડ્યા છે આજે ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા આ અંગે કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું પાંચસોથી વધુ લોકોએ એકઠા થઈ કલેકટર વતી સીએમને રજૂઆત કરી છે આવેદનપત્ર આપવા આવેલા આગેવાનોએ જણાવ્યું હતું કે સત્તાધારની જગ્યા ખૂબ જ પવિત્ર અને આ જગ્યા પર બેસેલા વિજય બાપુ પર જે આક્ષેપો થઈ રહ્યા છે તે પાયાવિહોણા છે

આવેદન પત્ર લઈને આવ્યા છીએ તો સરકાર ને પણ વિનંતી કરીએ કે આ ગુજરાત અંદર ભાજપની સરકાર છે સ્વતંત્ર બદનામ થાય તો ભાજપની સરકારે એની અંદર તપાસ કરવી જોઈએ એવું છે કે જે સત્તાધાર